દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ LJ PATANમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ. અહીં કલર કલર બતાવવાના છે. તો અહીં દસ પ્રકારના કલર છે. તમે જોઈ શકો છો કે આવી ત્રણ જોડે છે. ત્રણ જોડે અહીં ડોલમાં રાખવાની છે અને ઉપર રૂમાલ ટાંકવાનો છે. અને આ જે બધી ટીમ છે તે એક એક આંખો મીચી દે છે અને એક કલર કાઢશે અને તે કહેશે કે આ જાંબલી કલર છે અથવા તો લાલ છે, અને જે સાચો પડશે તો તેને અહીં ચોકલેટ પડે છે.
લીલો કલર.
પચાસ ચોકલેટ રાખે છે તો એને પાંચ પાંચ ઇનામ આપવામાં આવશે.
લે પોચ.
ટોટલ પચાસ ચોકલેટ છે. તો અહીં વધારે ચોકલેટ કોણ જીતે છે તે આપણે જોઈશું. તો અહીં સૌપ્રથમ આપણે કેવી રીતે રાખીશું, નંબર કેવી રીતે આપીશું કે પહેલો પહેલો નંબર કોને આવે?
લેનો.
પહેલાં હાઇટ પ્રમાણે પહેલી સૌથી નાની હાઇટ હશે એ પહેલા નંબરે આવશે, પછી એનાથી મોટી, એવી રીતે હાઇટ પ્રમાણે ગોઠવી દે છે. આ રીતે કલર અંદર મૂકી દીધા છે, ત્રણ ત્રણ જોડે છે, અને આ રીતે રૂમાલ ટાંકી દઈશું.
વસ્તુ એલા જોવા નહીં વસ્તુ.
હા, આ રીતે કલર આપેલા છે અને રૂમાલ ટાંકવામાં આવશે. જે ચેલેન્જ જીતશે જે ચેલેન્જ જીતશે તેને પાંચ ચોકલેટ, ટોટલ કેટલે પચાસ ચોકલેટ છે.
એ સીધા બધાને વાંચવા પૂરો લાવો.
ડોલ મેથી ડોલ પડે ના ધ્યાન રાખવાનું. કયો કલર છે?
લીલો.
સાચો છે, એને પાંચ ચોકલેટ ઇનામ મળે છે, કારણ કે લીલા રંગનો દેખાતું નહીં ને.
દેખાય છે ના? આડી ગાડી દેખાય નહીં દેખાતી.
હા, પહેલે ચેલેન્જ જીતી ગયો છે એટલે એને પાંચ ચોકલેટ.
હા, માની શકે.
તારે મનપસંદ પાંચ, વધારે ના લેતો, પાંચે ચોકલેટ લેવાની હે.
ચાર અને પાંચ.
બતાય તો. હા, પાંચ ચોકલેટ છે ને, ન તો વધારે લઈ જાય.
પાંચ ચોકલેટ. બદની ના લે.
પ્રથમ ચેલેન્જમાં તે જીતી ગઈ છે. એને આંખો હસલ મેકવાની, દેખાતું જ નહીં ને.
કાળો.
ના, કાળો નહીં કલર.
અરે આ તો
હવે તો પાછળ જતો રહે.
કાળો તો તું.
હા, આંખો આખરી મેકવાની. એ એક એક ને જ બિચારા. લાલ કલર નથી, એમને પાછળ મોકલી દો. ખોટો હે, સાચો જવાબ આવશે એને જ પાંચ ચોકલેટ ના મળશે. હા, એમ બધે દેખાતું નહીં રૂમાલમાં. હા, સાચો છે ગુલાબી. પાંચ ચોકલેટની ઇનામ જીતી જ ગયો છે ચેલેન્જ. પાંચ ચોકલેટ પહોંચે છે ને, હવે નાખે વધારે ના આવે ને કે પાછળ કોકને ખોટે પડશે. હા, ટોટલ બે જણા ચેલેન્જ ગયા એટલે ચાલીસ ચોકલેટો વધી છે. જોઈએ છે હવે આગળ કોણ ચેલેન્જ જીતે હે. કયો કલર હે? દેખાતું જ નહીં આમ. ના, કાળો કલર છે સાચો. પાંચ ચોકલેટ લઈ લો તમે પણ, તમે ચેલેન્જ જીતી ગયા હો. દેખાતું જ કહેવાનું.
જણા થઈ જાય જીતવાળા.
ત્રણ જણા ચેલેન્જ જીતી ગયા છે, કુલ પોત્રીસ છે. આમ ઉપર હે આખરે પેલા કલર રૂમાલ મેં દેખાતું નહીં, ચેક કરી લેવાનું. કયો કલર હે? દેખાતું નહીં રૂમાલ મેં. સાચો હે, નહીં દેખાતું ને? ચેલેન્જ તમે જીત જીત કરો હો. પાંચ ચોકલેટો લેજો ચાર જણા. એ કોનો નંબર આવે હે? પછી તું પાછળ, આ એનાથી મોટો હે. ટોટલ ચાર જણા જીત્યા ને, હજી ત્રીસ ચોકલેટો પડી છે. જોઈએ છે હવે. ના, વ્હાઈટ કલર નહીં, રેડ છે. હજી
આપણે ચેવા છે, ખાલી બધું કરે ને ખાલી.
જોઈએ છીએ કોણ ચેલેન્જ જીતે, પાંચ ચોકલેટ જીતે કે નહીં જીતતા જોઈએ છીએ.
કાળો.
કાળો કલર છે, દેખાતું નહીં ને?
દેખાતું.
દેખાતું?
ના ના,
હા, તો ચેલેન્જ જીતી ગયા છે પાંચ ચોકલેટને.
અંદર અંદર મેલો કાળો કલર તો
ટોટલ પચીસ ચોકલેટ પૂરી થઈ ગઈ છે. પાંચ જણા જીત્યા ને?
ઓવે.
હા, પચીસ ચોકલેટ. હજે પચીસ ચોકલેટ વધી છે. આ પચીસ ચોકલેટ કોણ જીતે છે સૌથી વધુ ચેલેન્જ? મેં ઘરે જતું રહેવાનું એમ પાંચ ચોકલેટ ચેલેન્જ જીતીને? એવું ના હોય ચેલેન્જ જીતીને.
લડો, હું તો બધી પટાઈ.
સારું, સૌથી વધુ કોણ જીતે હે જોઈએ હવે. બોલો.
પીળો.
પીળો કલર નથી, પાછળ જાઓ.
મેલ મેલ.
પાંચ જણા ચેલેન્જ જીત્યા હે ને?
હા.
એ અરે એમ કે કે મન કે જે કલર પીળો હે.
બંધ પીળો.
દેખાતું ના કહેજો પાછું. પચીસ ચોકલેટો વધે હે.
અ પીળો.
સાઈડ થી બધા કરે.
પીળો કલર નથી, પાછળ જાઓ. તમે પાછળ જતા રહો.
અમે ભમરા.
તમે ભમરા, તમે એકે ચેલેન્જ જીતતા નહીં.
આ બીજો પંખલા.
લે લાખુભાઈ, સાચી વાત છે આમ તો.
હું ભમરા.
કોઈ ડબલ મેચ નહીં જીત્યો ને? બધા એક એક સિંગલ જ જીત્યા હે.
આ ચિયો મોટું યાર. એ લાલ.
લાલ કલર નથી, પાછળ જાઓ.
નહીં.
ઘૂમતા કા લાલ ચો આવતો.
ફૂમતા કાકાનો લાલ ઓછો આવે.
ઓય આઈ જાય છે એ દેખાય રે.
દેખાય.
પાંચ પાંચ ચોકલેટ તો જીતી ગયા. બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. બીજા રાઉન્ડ મેં કોણ જીતે જોઈએ?
હમ.
ના, દર વખતે ચેલેન્જ ના જીતી શકો.
દર ફેરા માસી લાડવા ને. થોડું દાદુન બજે લે.
પચીસ ચોકલેટો વધી છે. પચીસ ચોકલેટ તો ચેલેન્જ મેં જીતી ગયા છે.
પાંચ જણા જીત્યા.
હવે
અલે ઓય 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 ઓય. લીલો. હા, સહી પકડે રે.
લીલો કલર છે, ચેલેન્જ જીતી ગયા છે.
સહી પકડે.
બીજી વખત જીત્યા? પહેલી વખત?
બીજી વખત. બીજી વખત આવ્યો છું.
બીજી વખત દસ ચોકલેટ તો જીતી જાય. કોણ સૌથી વધુ ચેલેન્જ? પાંચ લીધી ને?
એ બધા નથી લઈ.
હોય
એ લેટવા તો ના કહેવાનું.
વીસ ચોકલેટો વધી છે.
આ પગ બે તોળો.
ના, વ્હાઈટ કલર નહીં, ફૂમતા કાકાનો લાલ કલર છે.
લાલ સેમ બિસ્તી છે.
સૌથી વધુ દસ તો જીતે હે ને. છેલ્લે આપણે જોઈએ કોણ ચેલેન્જ જીતે હે.
પીળો.
ના, પીળો કલર નહીં, બ્રાઉન કલર છે.
ના ભાઈ, ક્યાં છું?
લડો એ ભાઈ, કરો હળો.
સરપંચ એક ચેલેન્જ જીતી ગયા છે. બીજી ચેલેન્જ જોઈએ છે. પાંચ ચોકલેટ લઈને ઘરે જતા રહેતા હતા, બીજા રાઉન્ડ મેં પાછા લાયા હે.
દેખાય યાર.
દેખાય.
નહીં દેખાતો ને?
દેખાતું તો નહીં.
હવે આ વીસ ચોકલેટો કોના નસીબ છે જોઈએ. ના, પીળો કલર દેખાતું નહીં ને?
ના લ્યા, હાજુ ભગવાન ના.
સાચું કહો ને? હા, તો બીજે ચેલેન્જ જીતી જાય. બીજે પાંચ ચોકલેટ લઈ લો.
બે બે.
ખબર નહીં પડતી.
બે બે ચેલેન્જ જીતી જાય. દસ ચોકલેટો ટોટલ એમના નસીબમાં આવી. કેટલે પંદર હતી હે ને?
ચીટકુ ના કઈ ના.
હા.
પંદર ચોકલેટો વધે. હવે જોઈએ કોણ જીતે હે. નહીં દેખાતું ને?
નહીં દેખાતું બસ. એ પંદર નહીં ભાવ ચૌદ જ થયો.
આજે એનું મોઢું તો
એ દૂર ઉભા રહો.
ગુલાબી.
ના હેડો લાઈનમાં લાગી જાય, હેડો જલ્દી.
ના, ગુલાબી નહીં, પીળો કલર છે. કોનો નંબર આવ્યો? ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો.
ના
લે અંદર
અમુક તો એવા ને એવા છે, હજી નસીબ મેં ચોકલેટો જ નહીં.
એક આર્યન અને બીજું કોણ?
અમે તો
પીલો
પંદર ચોકલેટો વધી, કોના
જીત્યા એક રાઉન્ડ.
ભલે
નસીબ મેં હે હવે?
મારા નસીબમાં પંદર પંદર ભૂખ ગયો. કાળો.
કાળો કાળિયો કાળા, આ કાળાનો કલર, કાળાનો કલર કાળો.
કાળો કલર છે કે જાંબલી હે? કાળો છે. હા, કાળો કલર. પાંચ ચોકલેટ લઈ રહો.
એ કાળો કલર.
દસ ચોકલેટો વધી છે. એટલે પોટ લીધી ને, પાંચ ચોકલેટો છે.
હા
આ મોટો વધારે જવાની આપણે તો.
તો દસ જે બીજી ચેલેન્જ જીતે પેલી પહેલી પહોંચી જ નહીં.
પહેલી
દસ તો ખાલી બે જણા જીત્યા છે. વીસ ચોકલેટો, દસ ચોકલેટો વધી છે. દસ ચો કોણ જીતે ચેલેન્જ?
ગુલાબી.
નેકળો હેડો.
ના, ગુલાબી નહીં, પાછળ જાવ.
હારો
મેલ તને નહીં ખબર પડી.
બ્રાઉન કલર છે. તો કોનો નંબર આવ્યો? લક્ષ્મણનો.
લક્ષ્મણ
રામ લક્ષ્મણ.
ના દેખાતો હોય એવો કરીએ, તું પાછળ જતો રહે. ચેલેન્જ હારી જવાનું, પાછળ જતું રહેવાનું.
પેલો છોકરો છે.
ના, પીળો કલર નથી. તમારા નસીબમાં એક ચોકલેટ જ નહીં.
ચાર જાય ચાર
એક જીતી ચેલેન્જ હવે. હા, ખાય છે ને, કેવો ખાઈ ગયો આમ.
મુએ જીતી રહ્યો, મુએ જીતી રહ્યો ચેલેન્જ.
ટોટલ ત્રણ ત્રણ જોડે દસ કલર છે, ત્રણ ત્રણ જોડે છે.
આ આરો ચોકલેટ માંગે. આ ટીચર આરો ચોકલેટ.
તાર નસીબમાં એકે નહીં.
લીલો ના
એ તે રાજુ લે.
ના, નહીં, વાદળી કલર છે. એ સીધા ઉભા રહો. એક તો તમારા
બરાબર
આ ટીચર આરો
નસીબમાં
એ એ હાથ લઈ
ચોકલેટ
ચોકલેટ ના હોય તો
રહ્યો.
માંગે, આરો ચોકલેટ માંગે.
પછી જેને જીતી હોય ને ચેલેન્જ એની જોડે માગજો, ખવડાવશે ખાલી.
અરે અરે આરો ચોકલેટ માંગે.
હા,
લાલ
ના, લીલો કલર છે.
લે આ હું લીલો કહેતો બોલ પાકિસ્તાન
તાર નસીબમાં એકે ચોકલેટ નહીં. એકે જીતી ચેલેન્જ? હા, એ ખાય છે ને, ચેલેન્જ જીતી જો નહીં. તાચી રહ્યા, ચેલેન્જ નહીં જીતી તો.
અમે આમાં પાંચી પણ અમે ખાતા નહીં.
હા, નહીં ખાતા એમ.
ના નહીં તમે ઝઘડા
પીળો.
ના, ગુલાબી કલર છે.
વાહ તારી યારો કલર છે માડા.
હજુ દસ ચોકલેટો કોના નસીબમાં હે?
મારા નસીબમાં દસ ચોકલેટો મારા નસીબમાં.
તમારા નસીબમાં હે? હા, તો તમે બે બે ચેલેન્જ જીતી, આ બે વખત તો જીતી ગયા હે. ત્રીજી વખત જોઈએ છે, દેખાતું જ નહીં ને.
બીજું તો
હા, ચીટિંગ ના કરતા હોય.
ચીટિંગ નહીં.
આ તો કલર ના ખબર પડે, ના ખબર પડે આ તો.
કાળો કલર.
ના એ સંગ
ના, વ્હાઈટ કલર છે. હા, યાલા નહીં દેખાણું. દસ ચોકલેટ જીતી જાય.
આ હેડ્રિક લઈ જત પણ બાકી આ હેડ્રિક મારે તારા માય કાંગડી.
હેડ્રેક સાથે સાથે રહી ગયું હે. બાપડો એકે ચેલેન્જ જીત્યો નહીં.
એ આ ઘરો છે એ પહેલી પર જીત્યો તો
એક તો જીત જીત્યો ને પહેલી ચેલેન્જ હોય, પહેલે જ
પર્પલ બંધ થાય.
હું એક મહિના જીત્યો.
બોલવા નહીં.
પર્પલ.
એ
એ પર્પલ ને ગુજરાતીમાં કહેવાનું, પર્પલ ને શું કહેવાય આમ
ખબર નહીં પડતી અંગ્રેજી, અંગ્રેજી ખબર નહીં.
બેક બેક બેક.
આપણે ગુજરાત બોલવા નહીં.
બંધ થાય લ્યા.
લાલ લાલ.
ના ના પર્પલ
ના, લાલ કલર નહીં.
બોલવાની લે. એ બોલત પછી આપણે કેમ થઈ જાય?
હવે પાંચ દસ ચોકલેટો વધી છે, જોઈએ છીએ કોણ જીતે હે.
માર બોલ માર બોલ માર બોલ હું મહેનત કરી લે વખત
જબરજસ્તી રસા કસી આવી હે. અમુક પેલો ગણાય જ કેટલે આમ બતાવજે, જોઈ નીચે
એકલા એકલે
પછી એક
પડતી
ને એકલે ભાઈ એટલે
બે ત્રણ ચાર અને પાંચ.
પહોંચે છે એમ.
ધોળો.
ના, વ્હાઈટ નહીં, પીળો કલર છે.
આ પીળું મારબો.
વાના નસીબમાં સી જ નહીં.
હાથમાં લીધેલો કાઢી નાખ્યો બોલ એને.
હા, ત્રણ ત્રણ રાઉન્ડ આવે પણ એકે નસીબમાં સી નહીં ચોકલેટ.
એટલે આને તો આઈ મારી યાર, અહીંથી નહીં
હું જીતી.
હા,
આવી.
હું સૌથી પહેલા ચોકલેટ.
લે
તાર નસીબમાં નહીં ને યુવરાજ? યુવરાજ એકે જીતી નહીં? દસ ચોકલેટો કોનો રાહ જોઈને બેઠી?
એક અ ગુલાબી.
ના, ગુલાબી દર વખતે ના હોય.
કયો હતો?
જોબી.
એટલે આ દસ ચોકલેટો તમારે કોઈ ના જતે હું ખાઈ ગયું પછી.
ના ના, જીતવાની યાર.
હા, ચેલેન્જ જીતતા નહીં,
અરે યાર, છેલ્લે સબ પેલું થઈ ગયું હારું.
છેલ્લેથી નહીં જીતતા, શરૂઆતમાં જબર ચેલેન્જ જીતતા હતા.
લીલો નહીં, કાળો.
ના, હા, લીલો તો તાર નસીબે જતી રહી. લીલો કલર હતો પણ એને કાળો કલર કરી દીધો.
નકમ
હે, તાર નસીબે નથી પો ચોકલેટો.
માનવજી.
હવે હવે જોઈએ છીએ
નકમ નીકળે લખો.
અલ્પેશ. અલ્પેશ જીતે કે તમે?
નહીં જીતે મારી શોભન.
લાકડા
ના, લાકડા કલર નહીં, ગુલાબી છે.
સોળકી હવે એટલે સોળો
સોળો બીજો દસ ચોકલેટો કોણ હવે કયો કલર છે?
એટલે પણ અરે વાતો માર
ગુલાબી.
ના, ગુલાબી નહીં.
કાયો જો બરોબર નહીં જીતે છે.
અરે તું એક ચેલેન્જ નહીં જીત્યો ને? તાર નસીબ મેં હવે દસ ચોકલેટ કોના નસીબ મેં જોઈએ?
આમ તો કે ખાતા અને
ખાવાની.
દેખાતું ના હોય.
આ તો અમારે અલગ
પીળો.
ના, પીળો કલર નહીં, વાદળી છે.
ટ્યુશન જાતા ને એની.
તાર નસીબ મેં સીધ નહીં. દસ ચોકલેટો ખાટી મીઠી મસ્ત અને દસ દસ વાળી ચોકલેટો હે.
આ સરપંચ છે.
એટલે હવે હું નહીં રહું હવે.
હારું, છેલ્લે દસ ચોકલેટ જીતી જાય. તમારું મોડું થતું તો જઈ શકો.
ગુલાબી.
ના, ગુલાબી નહીં, વાદળી કલર હે. હા હા,
આવો.
દસ ચોકલેટ જીતીને જતા રહ્યા. હા, ખાતા ખાતા જાઓ, ચેલેન્જ જીતવી પડે. ના, ધોળો કલર નહીં, વાદળી કલર હે. તાર નસીબ મેં સીધ નહીં.
મન નસીબમાં હું પહેલો હતો.
પહેલા શરૂઆત મેં પહોંચી જીતી જો એમ ઉપર દેખાતું ના હોય. કેવો ચોકલેટો ખાય હે? કઈ ચોકલેટ, કયો કલર હે?
કાળો.
ના, કાળો નહીં, ઓરેન્જ કલર હે, કેસરી. અરે દસ ચોકલેટો ચારનો ઇંતજાર કરી રહ્યા છે તમારે. કોનો મોટો કર્યો કર્યો ખાવાનું છે?
એ જાજો.
કોણ કોણ બાકી ચેલેન્જ એવું આગળ ઊંચી કરજો. એક, બે, ત્રણ જેવા.
પીળો પીળો.
હા, શાબાશ, જીતી જો છેલ્લે છેલ્લે. હવે છેલ્લી પાંચ ચોકલેટ હતી. એ પાંચ જ લેજે. ઉપર મને જોઈ લે, બધા ના લઈ જાય.
એ બા લાલ છે લે.
કેટલી કલર હે? પાંચ છે ને? હા, પાંચ. હવે લાઈનમાં પણ છેલ્લે છેલ્લે પાંચ ચોકલેટ વધી છે.
લે લા.
બરાબર, ઉપર હાલ, પાછળ જતા રહો કુલદીપ, ઉપર રહેજો હાલ. છેલ્લે પાંચ ચોકલેટ વધી છે. કોના નસીબ છે ચેલેન્જ પૂરી થવાય છે. ટોટલ પચાસ ચોકલેટો હતી, પિસ્તાળીસ ચોકલેટો ચેલેન્જ જીતી ગયા છે. ના, કાળા કલર નહીં, એકે નહીં જીતી ને ચેલેન્જ?
એક જીત્યો.
એક જીતી એમ. હા, છેલ્લે લા ખવડાવજો મને કોઈ વધારે જીતી હોય તો. વન નસીબ નહીં આવી ને. પાંચ ચોકલેટો કોના નસીબ મેં જોઈએ છીએ હવે? ક્યારે જીતી છે? દસ ચોકલેટ જીતી ગયો હે.
લીલો.
ના, કેસરી કલર છે. બીજા બધા પાછળ જતા રહો.
માર જીતવાની.
છેલ્લે પાંચ ચોકલેટો હે, કોના નસીબ મેં જોઈએ તો કોણ ચેલેન્જ જીતે હે?
જબરજસ્ત રસ્તા કશે. અમુકે જીતી, અમુકે ચેલેન્જ નહીં. આ તો ખાય છે. આ કેટલી ચેલેન્જ જીતી જો, ખાતો ખાતો આવ્યો હે.
કેસરી કેસરી.
ના, કેસરી નહીં, ગુલાબી હે.
એ ભાઈ હટજે તારું કાઢો.
આખરે હોય એને આપણે બિચારે એક ચેલેન્જ જીતી નહીં, છેલ્લે છેલ્લે જીતીએ તો સારી વાત છે. પાંચ ચોકલેટો જ વધી, માત્ર પાંચ ચોકલેટો. હા, બોલો, દેખાતું નહીં. લીલો કલર છે. ચાલ્યો, છેલ્લે પાંચ ચોકલેટ ચેલેન્જ જીતી ગયા હે. એ ઉભા રહો, એના એના ભાગની બીજો કોઈ લઈ ના જાય. ચાર હે પાંચ બતાવજે. કરણ, આવું ના કરાય. તમે ચેલેન્જ જીતી આમ અમુક લેટવા હોય એટલે બીજા કલર બતાવી દઈએ.
ધોળો કલર.
આ રીતે ચેલેન્જ હતી, અંદર ત્રણ જોડે કલર હતા. હવે વધારે વધારે કોણ જીત્યું છો? તો કે બે ચેલેન્જ જીત્યો, દસ તારે પહોંચી જાય ને.
મારે
આવો આને પંદર ચોકલેટ, ત્રણ ચેલેન્જ ચો જીતી હોય બતાવજે.
પંદર પંદર હું પંદર. આ પંદર ચાર પાંચ પાંચ.
પંદર ચેલેન્જ હે ને. હવે ચેલેન્જ હતી ચોકલેટની, હવે ચેલેન્જ પૂરી થાય છે.
સરપંચ ના લઈ લે.
સૌથી વધારે હું જીતી પંદર.
હવે હવે બધાના મોઢામાં ચોકલેટો ખાય છે. કોણ કોણ નહીં જીતી બિચારાને આપજો લ્યા, ના જીતી હોય એને એક મોટું ગળ્યું કરાવજો. હવે કેમેરામેન કરાવજો ગળ્યું મોટો.
એક ચોકલેટ હારી સોરી જતો.
કોણ આવશે મને ચોકલેટ જે વધારે જીતી હોય આપે. દર્શક મિત્રો, સંપૂર્ણ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને રોજ નવી નવી ચેલેન્જના વિડીયો આવતા જ રહેશે. અને જો શેર કરવાનું બાકી હોય તો શેર પણ કરી દેજો. અને અહીં બીજી ચેલેન્જ હવે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી ચેલેન્જ લઈને આવીશું. અહીં બેકગ્રાઉન્ડ બતાવી દઈએ. અહીં મુક્તિધામનું બેકગ્રાઉન્ડ છે, જે પીપળવન કહેવાય છે.
અમારું મૂર્તિ
તો અહીં ઝાડ વાયેલા છે, જે મોટો ઝાડ છે.
તમારા જેવા નહીં અમે. આ અમારું દોડાનું હતું.
બસ પેલી કોડા થોડું ઉતારીએ.
પીળો બોલવા જતો ને એને લઈ રહ્યો બોલ કરે હાથમાં. એટલે મારો રૂમાલ જજો. અરે મારો કહું મારે મારો યાર લાગવાનો એ લાગવાનો. અરે મારા અરે નહીં દેખાતું.
ભાઈ.
પીળો ની પીળો.